ગોધરા ઇકબાલ પ્રાથમિક શાળામાં ઈ કેવાયસી અને આધારકાર્ડ અપડેટ કરાવવા માટે હુજજાજ વેફટ ટ્રસ્ટ અને દ્વારા મેગા કેમ્પ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લેવાયો. સરકાર દ્વારા ઈ કેવાયસી કરાવવા માટે ફરજિયાત કરાવવાનું હોવાથી સેન્ટર ઉપર લાંબી કતારો લાગતી હોવાથી લોકોને ભારે અગવડતા પડતી હોવાથી ગોધરાના ટ્રસ્ટ હુજજાજ વેલફેર ટ્રસ્ટ અને પુરવઠા વિભાગના સંયુક્ત ક્રમે ગોધરા ઇકબાલ પ્રાથમિક શાળામાં ઈ કેવાયસી અને આધારકાર્ડ અપડેટ કરાવવા અંગે મેગા કેમ્પ કરવામાં આવ્યો, જેમાં 10 ઉપરાંત કીટોનું આયોજન કરી 5000 જેટલા લાભાર્થીઓને લાભ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે ગોધરા ખાતે આધાર કાર્ડ અપડેટ તથા ઈ કેવાયસી માટેનો એક મેગા કેમ્પનું આયોજન ઇકબાલ પ્રાથમિક શાળા, પોલન બજાર, ગોધરાની અંદર કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો પોતાના આધાર કાર્ડ તેમજ ઈ કેવાયસી માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહેલા છે. 10 કીટો ટોટલ અમે ગોઠવી છે અને 10 કીટોની અંદર એક સુચારુ આયોજનપૂર્વક કામ ચાલી રહ્યું છે. ઘણા બધા લોકો સંતોષપૂર્વક પોતાનું કામ કરાવીને જે ગયા છે અને હાલ પણ કામ ચાલુ છે અને અમે જ્યાં સુધી પબ્લિક છે ત્યાં સુધી અમે આ કામગીરી પૂરી કરવાના છે અને જો કોઈ બાકી હશે તો અમે ફરીવાર સરકારમાં રજૂઆત કરી અને આ જ રીતના કેમ્પ થાય તેના માટેની પણ અમારી રજૂઆત છે.
વહીવટી તંત્રનો કેવો સપોર્ટ?
વહીવટી તંત્રએ અમને સંપૂર્ણ સહકાર આપેલો છે અને પબ્લિકનો પણ સારો સહકાર છે અને બધાના સહિયારા સહકારથી આ કામ આજે પૂરું થઈ રહ્યું છે.
જી, આપનું નામ?
રૂહુલ અમીન અઠીલા, હું એડવોકેટ છું અને પ્રમુખ છું હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટમાં.
અમારી કલેક્ટર કચેરીની પુરવઠા શાખા, મામલતદાર સિટી ગોધરાની પુરવઠા શાખા તેમજ હુજ્જાજ વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આધાર અપડેટ અને ઈ કેવાયસી માટેના એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પની અંદર ગોધરા નગરપાલિકા વિસ્તારના, ગોધરા સિટીના તમામ નાગરિકો ખૂબ જ ઉત્સાહપૂર્વક પોતાનું જે ઈ કેવાયસી કરાવવાનું છે, ભારત સરકાર અને રાજ્ય સરકારના સૂચના અને માર્ગદર્શન હેઠળ અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના જે માર્ગદર્શન છે એ મુજબ આજે મોટી સંખ્યાની અંદર નાગરિકો પોતાનો જે સરકાર તરફથી ઈ કેવાયસીનો જે કેમ્પ છે એ મોટા પ્રમાણમાં ભાગ લઈ રહ્યા છે અને ઈ કેવાયસી અને આધાર અપડેટ કરાવી રહ્યા છે. આશરે અમારે 5000 જેવા થશે આજના ગોધરા સિટીની અંદર, અથવા 4થી 5 હજારની અંદર થશે એવું લાગે છે.
ડન છે, ડન.
પેલું લઈ લો ને આ.
આજ રોજ પંચમહાલ જિલ્લાની અંદર આવેલ કુલ ચાર નગરપાલિકાઓની અંદર અમારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટર કચેરી પુરવઠા શાખા અને મામલતદાર કચેરી પુરવઠા શાખાના સંયુક્ત ઉપક્રમે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. હાલ ગોધરા સિટીની અંદર પોલાદ બજારની અંદર ઇકબાલ પ્રાથમિક શાળા ખાતે કલેક્ટર કચેરી પુરવઠા શાખા, મામલતદાર કચેરી ગોધરા અને ઉજાન વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેગા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પની અંદર મોટા પ્રમાણની અંદર નાગરિકો ભાગ લઈ રહ્યા છે અને આધાર અપડેટ અને ઈ કેવાયસીની કામગીરી અહીંયા થાય છે. દરેક કેમ્પની અંદર 10 10 આધાર કીટ, એટલે ચાર મેગા કેમ્પની અંદર 40 આધાર કીટો મૂકવામાં આવેલી છે અને સાથે સાથે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગ્રામ પંચાયતના જે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર છે, એ તમામ જગ્યાએ 10 10 વીસીને પણ મૂકવામાં આવેલા છે. એટલે કે ચારે કેમ્પની અંદર 40 વીસી છે એ પોતાની આજે ફરજ બજાવી રહ્યા છે. આજે રવિવારનો રજાનો દિવસ છે અને તમામ કર્મચારીઓ, નાયબ મામલતદારો, અમારા પુરવઠા શાખાના તમામ કર્મચારીઓ આજે બધા ઉપસ્થિત છે, તમામ મામલતદાર પણ ઉપસ્થિત છે અને નાગરિકો પણ મોટા પ્રમાણની અંદર આ ઈ કેવાયસી કરાવી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના છે, સાથે સાથે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ખૂબ જ રાજ્યની અંદર પૂરજોશમાં ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ આજે લગભગ 80% કામગીરી પૂર્ણ કરી દીધી છે. હવે 20% જે કામગીરી બાકી છે તે આવનારા દિવસોની અંદર નાગરિકો આ રીતે જો ઈ કેવાયસી કરાવશે તો એ પણ પૂર્ણ થઈ જશે.
ઓકે.